સરકારી વિભાગોમાં તમામ ખાલી જગ્યાઓ ભરાશે, આ એલાન કર્યું છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. અવસર હતો ગાંધીનગરના ટાઉન હોલમાં આયોજિત જળ સંપત્તિ વિભાગના વર્ક આસિસ્ટન્ટને નિમણૂક પત્ર એનાયત કરવાનો, જેમાં મુખ્યમંત્રીએ સરકારી વિભાગમાં તમામ ખાલી જગ્યાઓ સત્વરે ભરવાના આદેશ આપ્યા. એટલું જ નહીં, આ માટે દરરોજ સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાની પણ વાત કહી. જે જે વિભાગમાં મહેકમ ખાલી છે ત્યાં નિયુક્તિ આપવાની સૂચના આપી. મુખ્યમંત્રીએ ટકોર કરી કે નકારાત્મકતા છોડી સકારાત્મક અભિગમ અપનાવવો જોઈએ.
એક બીજી 600 નોકરીઓ બીજી આવતા મહિને કરવાના છો ને, આવતા મહિને જાહેરાત. ધોળકિયાજીને કહીએ કે તમે તૈયાર રહો, રોજ એક પરીક્ષા લેવાય એવું છે, રોજ એક પરીક્ષા લેવાય એવું છે. આપણે કીધું છે બધા સરકારી નોકરી જેટલી ખાલી છે બધી ભરી દો. પછી આપણી જવાબદારી જે અત્યારે છે એના કરતાં ડબલ થઈ જાય તમારી ને અમારી બધાની, કે બધાય નોકરી પછી કરતા હોય. પહેલાં તો શું છે કે યાર માણસ ઓછા છે, સ્ટાફ ઓછો છે, તો અમારા વ્યાસજી ક્યાંક કહીએ દે કે યાર બે માણસ ઓછા હોય તો કેવી રીતે કામ થાય અમારાથી એમ. પણ પછી કોઈથી કહેવાશે નહીં કે ભાઈ હવે તો સ્ટાફ પૂરતો છે, હવે કોઈ જગ્યાએ કામની ઉણપ ચાલશે નહીં.
અરજદારોને ધક્કા ન ખવડાવવા સરકારી અધિકારી કર્મીઓને સીએમની સૂચના. અરજદારોનું કામ સત્વરે પૂરું કરવા મુખ્યમંત્રીએ સૂચના આપી. સરકારી વિભાગમાં ધક્કા ખાવા પડે ત્યારે અરજદારોને આવે છે ગુસ્સો, તેવી વાત સીએમએ કરી.
નાની મોટી ધૃણા ઊભી કેમ થાય છે આપણા માટે? તો કે આપણે હંમેશા નિયમ બતાવવા રહીએ કાં તો ધક્કો ખવડાવવાનો પ્રયત્ન કરીએ, એના માટે થઈને પ્રયત્ન એ લોકોને આપણા માટે પેલું આપણે બેઠા છીએ, સવારથી આવી ગયા છે, ટાઈમસર આવી ગયા છે, તો સામેનો વ્યક્તિ જે આજ ઓફિસનું કામ 2 દિવસ કે બે કલાક મોડું વહેલું થાય કે તમારા ઉપર ફાઇલ મોકલવાની છે, એ તો 1 કલાક મોડી થાય, પણ જે વ્યક્તિ આવ્યો છે એની વાત સાંભળીને એનું કામ જો ત્યાં ત્યાં પૂરું કરી દો તો કેટલો આનંદ થાય પેલાને. તમને કોઈએ ધક્કો ખવડાવ્યો હોય તો તમને ડબલ ગુસ્સો આવે. કેમ? કારણ કે તમે તો ગવર્મેન્ટમાં છો. સાલા હું ગવર્મેન્ટમાં છું તોય મારું સાંભળતો નથી. અરે તારે ડબલ ગુસ્સો આવે ને. તો એ આપણો ગુસ્સો આપણા મગજમાં હંમેશા યાદ રહેવો જોઈએ આપણને, કે ભાઈ આપણને જો આવો ગુસ્સો થતો હોય તો આપણના માટે કોઈને ગુસ્સો કેવી રીતે થવા દઈએ આપણે? આપણે એનું કામ કરવાનું, શાંતિથી કરવાનું.